ગોધરાની જાણીતી શેઠ પીટી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજ ખાતે 20 દિવસની ટ્રેનિંગ ફિનિશિંગ સ્કૂલ પ્રોગ્રામનો સમાપન સમારંભ યોજાયો હતો. મુખ્ય અતિથિ તરીકે ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના અંગ્રેજી વિભાગના અધ્યક્ષ ડૉક્ટર સુરેન્દ્રસિંહ ગોહિલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે એસજીજીયુ કેમેસ્ટ્રી વિભાગના અધ્યક્ષ ડૉક્ટર જિગ્નેશ રાવલ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું સ્વાગત કર્યા બાદ ફિનિશિંગ સ્કૂલમાં ઉત્તમ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને કોલેજ તરફથી સ્પેશિયલ એપ્રિસિએશન સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રોગ્રામમાં અંગ્રેજી વિભાગ, સાયકોલોજી વિભાગ, ઇતિહાસ વિભાગ, માઇક્રોબાયોલોજી વિભાગ, કેમેસ્ટ્રી વિભાગના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા અને પોતાની સ્કિલ જેવી કે spoken English, interview skill, life skill અંગે ગુજરાત સરકારના ટ્રેનર ડૉક્ટર સંદીપ શાહ પાસેથી 20 દિવસ દરમિયાન માર્ગદર્શન મેળવ્યું હતું. કાર્યક્રમના કોઓર્ડિનેટર્સ અને બોટની વિભાગના ડૉક્ટર રૂપેશ એન નાકર અને અંગ્રેજી વિભાગના રાહુલ કોકણીએ સેવા આપી હતી. કાર્યક્રમમાં અંગ્રેજી વિભાગના ડૉક્ટર દિવાકર ગૌર સાહેબ, અંગ્રેજીના ડૉક્ટર સમીરભાઈ, કેમેસ્ટ્રીના ડૉક્ટર રમાકાંત પંડ્યા સાહેબે પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. પ્રિન્સિપાલ ડૉક્ટર એમ બી પટેલ સાહેબે કાર્યક્રમ બદલ ઓર્ગેનાઇઝર ટીમને અને વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી હતી.